porbandar ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ મૂકવામાં આવી છે, જેમાં હાલ આવી રહેલી તલાટી મંત્રીની પરીક્ષા માટે એક્સ્ટ્રા બસ દોડાવવાનું ખાસ આયોજન એસટી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આગામી તારીખ 14/9/2025ના રોજ રાજ્યભરમાં તલાટી મંત્રીની પરીક્ષાનું આયોજન થયું છે, જેમાં પોરબંદર જિલ્લાના પરીક્ષાર્થીઓને રાજકોટ કેન્દ્ર આપવામાં આવ્યું છે. ત્યારે આ પરીક્ષાર્થીઓને જવા આવવા માટે કોઈ તકલીફ ન પડે તે હેતુસર પોરબંદર એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 14/9/2025ના રોજ પોરબંદરથી રાજકોટ જવા માટે આ બસ સવારે 6 વાગ્યે પોરબંદર બસ સ્ટેન્ડથી ઉપડી રાણાવાવ, કુતિયાણા અને કુતિયાણાથી નોનસ્ટોપ રાજકોટ જશે. તેમજ રાજકોટથી પરત પોરબંદર આવવા માટે સાંજે 6 વાગ્યે આ બસ રાજકોટ બસ સ્ટેન્ડ ખાતેથી મળશે. આ બસમાં જવા માટેનું એડવાન્સ બુકિંગ પણ ચાલુ કરાયું છે, જેમાં એસટી વિભાગની મોબાઈલ એપ્લિકેશનથી તેમજ પોરબંદર, રાણાવાવ અને કુતિયાણાના બસ સ્ટેન્ડની રિઝર્વેશન ઓફિસ પરથી પણ થઈ શકશે. વિશેષમાં પોરબંદર એસટીના સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ.એમ. રૂઘાણી દ્વારા જણાવ્યા મુજબ, જો પરીક્ષાર્થીઓનું પ્રમાણ વધશે તો જરૂરિયાત મુજબ બીજી પણ વધારે બસો ફાળવવામાં આવશે. ડેપો મેનેજર પીબી મકવાણા દ્વારા જિલ્લાના તમામ પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી આ બસોને બહોળી સંખ્યામાં લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.